હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. અને અમે લોકો નીકળી ગયા છે લીંબડી જવા માટે, કેમ કે કાલે 11, બે અગિયારસ છે ને, કાલે અગિયારસ છે ને પરમ દિવસે અગિયારસ છે. એટલે ત્યાં લીંબડીથી ફોન આવ્યો હતો કે અગિયારસ કરવા આવજો, તો અમે ત્રણેય નીકળી ગયા છીએ. પણ લીંબડી હું એક જ રોકાવાની છું, મમ્મીને જીગર તો જવાના જ કટારિયા. કા મમ્મી?
મને અહીંયા તેડાવી અગિયારસ કરવા.
અહીંયા એમના માસીએ કટારિયા તેડાવ્યા છે અગિયારસ કરવા, એટલે એમને કટારિયા જઈશે, હું લીંબડી રહીશ અને જીગર કટારિયા જઈશે, લીંબડી આવશે, બે જગ્યાએ ફરશે.
ફરીશ બધે. ફરીશ બધે.
એ ઉડી વચ્ચે હોપાઈ
ઘડીક આમ જાય, ઘડીક આમ જાય.
જો કેરાળા રોડ ઉપર કેટલા બધા ઘેટાયેલા જાય છે. આગળ એક ટોળું તો વયું ગયું નહીં જગ્યા?
કલરિંગ હતું એ.
હા, એ કલર વાળા હતા. આ બધા કલર સફેદ છે, ઓલા બધાને કલર કરી નાખ્યો ગુલાબી કલરનો બિચારામને.
સિપ આવ્યું, સિપ.
બકરાય ભેગા ભેગા છો થોડા થોડા.
ઘેટા ને બકરા.
હજી આવે છે એક ટોળું. ના જો હજી આવે જ છે ઘેટા જ, કેટલા બધા છે આના. આ અમુક નહીં લાલ કલર કરેલો છે. પેલા ગયા એને ગુલાબી હતા, બીજા વ્હાઈટ હતા ને આ હવે લાલ છે અને એમાં બકરાય ભેગા છે. કાળા છે અમુક ઘેટા. છઠ્ઠી બસ આવી જો.
હા જો, લીંબડીથી સુરેન્દ્રનગર જવા માટે છઠ્ઠી બસ આવી છે.
છઠ્ઠી બસ આવી.
રિટર્ન જ્યારે આવવાનું હોય ને ત્યારે એક બસ નથી હોતી.
હા.
અત્યારે 6 બસ સામે મળી. લીંબડી પહોંચતા પહોંચતા લગભગ 10-15 થઈ જાય છે.
દર વખતે 8 તો મળે જ છે.
હા.
આ વખતે છઠ્ઠી, હજી કેરાળા પહોંચ્યા ત્યાં છઠ્ઠી બસ થઈ. હજી કેરાળા લીંબડી પહોંચી ત્યાં કેટલી એ પાછા એવા ઘેટા.
લીલો કલર આવ્યો.
હા, લીલો કલર છે. બધાને અલગ અલગ કલર કર્યા છે નહીં? આ લીલો
પિંક હતું, ગ્રીન આવ્યું, પછી વચ્ચે હતું એ ઓરેન્જ હતું.
કેસરી જેવો.
હજી એકાદું આવશે કદાચ. અને આ જો કાલ વરસાદ અમારે ધોધમાર પડ્યો હતો. આ કેરાળા સુધી વરસાદ છે, કેરાળાથી આગળ નથી. લીંબડી મેં ફોન કરીને પૂછ્યું ને તો અહીંયા કંઈ વરસાદ નહોતો, કેરાળા સુધી છે, પછી વરસાદ બંધ થઈ ગયો. અને અમારે સુરેન્દ્રનગરમાં બહુ એટલે બહુ વરસાદ પડ્યો કાલ. પહેલો વરસાદ હતો અને મસ્ત વરસાદ પડ્યો.
પણ પરમ દિવસે નહીં, પરમ દિવસે જોરદાર વરસાદ.
પરમ દિવસે પહેલો વરસાદ, પહેલો દિવસ હા.
ચોમાસામાં વરસાદનો એવો વરસાદ હતો.
અને કાલે એવો પડ્યો, બે દિવસ સારો વરસાદ પડ્યો. આખું ચોમાસું આવો જ વરસાદ પડે એવી આશા રાખવી કા. તો અમે લીંબડી પહોંચી ગયા છે ને જો એન્ટર થતાં જ સ્વામિનારાયણ ભગવાનનું મંદિર આવે છે. આ મેઇન ગેટ છે લીંબડીમાં એન્ટર થવાનો. અને અમે અત્યારે જઈએ છીએ બજારમાં, થોડુંક કામ છે એટલે થોડીક વસ્તુ લેવાની છે એટલા માટે. પછી જઈશું હોનેસ્ટ જમવા માટે અથવા નાસ્તો કરશું કા. અને પછી જઈશું ઘરે લીંબડી. લીંબડી જઈને પછી ત્યાંથી મમ્મીને જીગર જઈશે કટારિયા. અહીંયા કંઈ વરસાદ જ નથી, હાવ કોરું ધડાક પડ્યું છે.
જો અમે સામે ઓલે નીલકંઠ વિદ્યાલય ને ઓલો એમાં જાય ભણવા જયેશભાઈ છોકરો.
પ્રિયંશી અહીંયા છે.
પ્રિયાંશી અહીંયા આવે. ફોટો હતો એનો હતો.
આજે રવિવાર. ઘોડા મસ્ત કલરિંગ આવી ગયા છે વેચવા માટે. બધા કલરના છે નહીં? ઘણા બધા છે. આગળ એક ગયા પણ એનું શૂટિંગ ન લેવાનું. તો જો અમે લોકો ઓનેસ્ટ પહોંચી ગયા છીએ જમવા માટે. બજારમાં ગયા હતા લીંબડી, કેમ કે મારે થોડુંક કામ હતું, થોડીક વસ્તુ લેવાના હતા એટલે. હવે જમવા પહોંચી ગયા છે ઓનેસ્ટ. જો મમ્મી અને જીગર આવે છે. જોઈએ અંદર જઈને નાસ્તો કરીએ છીએ, જમીએ છીએ. જોકે જમવાનો ટાઈમ છે એટલે જમી જ લેશું, પણ દેખતે હે ક્યાં કરતે હે. મમ્મીને તડકો લાગ્યો, જો હાલવા માંડ્યા. છાયા જઈને ઊભા રહી છે. ટ્રાફિક ફૂલ હોય છે ઓનેસ્ટ, પબ્લિક ચાલુ ને ચાલુ જ રહેશે. ટ્રાફિક હોય ફૂલ. જો છાયા ઊભા રહી ગયા ને મમ્મી.
હું ચા પી લઉં પછી.
જીગર, ચા નથી પીવી? જમવાનો ટાઈમ, જમી લઈ.
ના, જમવું નથી, હું સાંજે જમી.
કા?
અત્યારે નહીં મજા આવે.
હા, મજા આવશે.
અત્યારે નહીં મજા આવે.
હાલો ને, તો અમારે નથી જમવું.
આમાં જવું
હે, બે હાટો હું જમવું પછી?
તો મમ્મી લઈ લો ડીશ, શું બે બે
ના રે ના.
મારે નથી જમવું તો એ ઓલા કન કીધું જાય એટલે કે અહીંયા લઈ.
તો જો જીગર આના આના કરતા આવી ગયો છે અને પંજાબી ડીશ મંગાવી લીધી.
પરાણે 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 પરાણે.
હે, પરાણે પરાણે. બપોર જમતા નથી ને અત્યારે ના જ પાડતા હતા, પણ મેં કીધું ના, હવે આવ્યા છે જમી લો. પંજાબી ડીશ છે, એમાં બે પંજાબી શાક, દાળ ભાત અને તંદૂરી રોટી, પાપડ, છાશ, સલાડ. અને મેં અહીંયા ઢોસા મંગાવ્યા છે, મસાલા ઢોસા. જો અડધો તો ડીશની બહાર નીકળે. અને પંજાબી ડીશ. અહીંયા જીગર મોટું બગાડતા બગાડતા આવી ગયા છે જમવા માટે.
મારા કૃષ્ણામાં જમવા જાવો છે.
શું?
મારા કૃષ્ણામાં જમવા જાવો. ગયા વખતે અહીંયા જમ્યો હતો ને તો મજા આવી.
હવે જમી લો. અહીંયા રાતે અહીંયા જઈશું, એમાં હું.
રાતે તો કટારિયા નહીં હોય.
તો ચાલો તમે બધા પણ જમવા.
મમ્મી આમાં આમાં લઈ લો. તો હું આવી ગયો છું મારા એ માસીની વાડીએ અને રીટા છે લીમડી એના ઘરે અને હું છું મારા માસીના ઘરે કટારિયા અને આ એમનું ખેતર છે. મસ્ત પવન આવે, જોરદાર કુદરતી.
કુદરતી વાતાવરણમાં રહેવાની એવી મજા આવે ને. અને આ મારા માસીનો છોકરો ગિરીશ. કા ગિરીશ, સારું ને? તો વાંધો નહીં. આ એમનું ખેતર છે. અત્યારે હજી કાંઈ વાયુ નથી, પણ હવે તૈયારી હશે. કમ્પ્લીટ કરીને બધું રાખ્યું છે. Mini farm house. મસ્ત પવન આવે હો, પણ કુદરતી.